ઝઘડિયાના ઉમલ્લા એપીએમસી ખાતે કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ભવ્ય ઉજવણી. ધારાસભ્ય રિતેશ વસાવાએ ખેડૂતોને આધુનિક ખેતી તરફ પ્રેરિત કર્યા. વાત કરીએ તો રાજ્યભરમાં ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા અને તેમની આવકમાં વધારો થાય તે હેતુથી કૃષિ વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા એપીએમસી ખાતે પણ આ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રિતેશ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોના મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોને સરકારની વિવિધ કૃષિ યોજનાઓ, નવી ટેકનોલોજી તથા આધુનિક ખેતી પદ્ધતિઓ વિશે માહિતગાર કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય રિતેશ વસાવાજીએ પોતાના અધ્યક્ષીય ભાષણમાં જણાવ્યું કે ખેડૂતો જ આપણા દેશનો સાચો આધાર છે. ટેકનોલોજી અપનાવી અને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લઈને ખેડૂત વધુ સમૃદ્ધ બને એ જ આ કૃષિ મહોત્સવનો ધ્યેય છે. તેમણે રવિ સિઝન માટે યોગ્ય પાકની પસંદગી, જળ સંચય અને વૈજ્ઞાનિક ખેતી અંગે માર્ગદર્શન આપ્યું હતું. કૃષિ વિભાગના અધિકારીઓએ રવિ પાકોની વાવણી, જમીન પરીક્ષણ, ડ્રીપ ઇરિગેશન અને પશુપાલન માટેની યોજનાઓ અંગે વિગતવાર માહિતી આપી હતી. કાર્યક્રમને અંતે તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોને કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ચેરમેન શ્રી ધર્મેન્દ્રસિંહ પ્રાંજુરલિયા સાહેબના હસ્તે તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
જે ગ્રુપ છે, એવા કેટલા ગ્રુપ છે, હાથ ઊંચા કરે તો મને પણ આ મંચ પરથી ખ્યાલ આવે કે આ વિશે તમને માહિતી છે. આ યોજનાઓ છે, સરકારશ્રીની યોજના છે, યોજનાઓ કેવી રીતના લેવી.
આજે કૃષિ વિકાસ દિવસની ઉજવણીના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપરા મુકામે કૃષિ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો એ ઉપસ્થિત રહી કૃષિ વિશેની જાણકારી તજજ્ઞો દ્વારા તેમજ ખેતી કઈ રીતના થાય અને પ્રાકૃતિક તરફ ખેતી કરતા લોકો શીખે એની માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. એ રીતે સાથે સાથે લોકોને જે શાકભાજી છે, શાકભાજીની અંદર પેસ્ટિસાઇડનો દવાનો ઉપયોગ કરવામાં આવે છે, તો એ કઈ રીતના એને કંટ્રોલમાં લેવું ને કઈ રીતના ખાવું જેનાથી કેન્સર જેવી બીમારીઓ થતી અટકે છે, એ બાબતની આજે મોટી સંખ્યામાં ખૂબ જ લોકો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને કૃષિ દિવસની ઉજવણી કરવામાં આવી.